દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. તારીખ 14/6/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જો હરાજી હજી ચાલુ છે. આજે 10 વાહન હતા, 10થી 15 વાહન, એટલે આપણે હરાજી વાહનની ઉતારી છે. અને જીરાના ભાવ છે ઊંચામાં 5330 40ના નામ પડ્યા છે હજી, એનાથી સુપર એક જીરું હતું નહીં, એટલે એવા કંઈ ખાસ નામ પડ્યા નથી. અને બજાર આમ ટકેલા નામ થોડાક ઢીલા હોય એવું લાગે છે. તો ચાલો આપણે જીરાના વાહનની હરાજી જોઈ લઈએ, બરોબર? ચોકે આ માપે માપે આવક છે અને ટેમ્પામાં ચાલો ભાવ જોઈ લઈએ.
અરે દેવસીભાઈ ગુંદા, રાજ એન્ટરપ્રાઇઝ.
મને મેકલો જ છે હો ઓલો વિડીયો.
અરે 5000 રૂપિયા, દેવસીભાઈ ગુંદા.
સોરી યાર, હા આમ તો હાવ ભૂલી ગયો યુવરાજ, અત્યારે મોકલો તરત.
5000, 5000. અરે 5000 રૂપિયા બોલવા મને હા, એટલે હાલવા મને. હા, 49 ખરા. 49, 49, 49, 49, 49 આવજો. 49 10 15 20 25 30 35 49 30 49 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 5 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 51 5 10 15 20 25 15 15 રૂપિયા.
એટલે બોલવા માંડો, તડકો બહુ છે.
51 15, 5115.
15 15. અરે 4100 રૂપિયા, 4800 રૂપિયા, 4800, 5000 ખરા.
બેસ્ટ ક્વોલિટી છે. 5000.
હા, 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 85 90 51 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 85 85 90 95 52 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 65 રૂપિયા
આવ છે એક 5265 રૂપિયા.
5265, 5265.
જોરદાર જોરદાર.
5200, 5200 ખરા.
56 નંબરે જાય પેલા, 52 નંબરે, 51 નંબરે, 50 નંબરે, 16 નંબરે.
5200 રૂપિયા, 52.
થાંભલો રહ્યો ને, લાઈટ નો થાંભલો, એન પછી એન કાન સાહેબ.
અરે 5000 રૂપિયા, 5000 રૂપિયા, પાંચ ખરા, 5 5 ખરા, 5 5 5000 રૂપિયા, 5000 લાવો દો. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 51 5 10 15 20 15 રૂપિયા, 5100 15 રૂપિયા સદા.
ઓલ કરે કેટલા થયા?
5115 સરદાર.
5115 કાનાના.
ખરા ચાર, એ ચાર ખરા. 25 50 75, 25 50 75 41, 25 50 75, અરે 75, હવે 41, 25 50 75 42, 25 50 75 43, 25 50 75 44, 25 50 75 45, 25 50 75 46, હાલે 46 છે. 25 50 75, 25 50 75 47, 25 50 75 48, 25 50 75 49, 25 49, 25 50 75. હા, 50.
25 થાય છે.
હા હા, 25 25
49 25.
હાથ તો ભાઈ હવે હાથ જોડી નાખવું પડશે, નકર પાછું છટકશે તરત.
બોલો મારો બોલી
પછી નહીં, વી કરો વી. આપણે ક્યાં ઘરની વાડી છે?
52.
હા.
અરે 52, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 75 રૂપિયા,
પેજીમાં તો એમ કે 50 51 કરો.
હા, 80.
80, 85, 90, 95, 53, 5, 10, 15, 20, 25, 30, 30, 5330 રૂપિયા સરદાર.
5330 સરદાર.
5330 રૂપિયા.
53 અમને ઓલા ટાઈમ પે વ્યો દાદા.
25, 50, 75, 49, 25, 50, અરે 49, 25, 50, 75, 5000,
હા હા,
પાંચ પાંચ લાવો સાહેબ.
25, 50, 75, 51, 25, 50, 75, 25, આ 25 છે.
તો આપણા તરી 75 થાય એટલે ના 50 થાય.
5125.
50 માં એનું કામ સારું કરો તમે.
હાલ 50, હાલ 50, 50, 50, 50, 55, 60, 65, 70, 65 રૂપિયા સરદાર.
55. હા, સરદાર કરો તમે. લાવો.
5165, 5165.
લાવો.
અરે 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5000. હા, 5000. હાલ 5000.
આવો જો, હાલો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 51, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65.
હિતાના હિતો મારો ભાઈ બનશે ભલામણ.
અરે 65 રૂપિયા,
હિતા માટે આવ્યો બધું આપી દઉં.
કેટલા થયા ભાવેશભાઈ?
5165 રૂપિયા.
5165.
અરે 49.
તો આવી ગયો ને.
અરે એટલા 49 બોલવા માંડે મુંજા શું લેવા બોલાવણા?
4800 થયો.
49 ખરા હવે.
હા, ચાર ના ખરા કરીને ઉભા છે એમ કઈ છે. હું નીતો હવે બે ચાર.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 75 છે.
5075 સાહેબ, ત્રણ વાર થઈ ગયા પછી નો હાલે.
5075.